રહ્યા છે. તો આજનો ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો કેટલું છે તે. ચાલો તો ધીમે ધીમે અંદર જઈશું અને ગેટની અંદર એન્ટ્રી કરશું મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો, સુંદર મજાના મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. રોજ કરતાં ટ્રાફિક ઓછું છે મિત્રો, જોઈ શકો. અને આજના લાઈવ દર્શન પહેલાં તો તમને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન. અને બીજું એ કે આજે થોડોક લાઈવમાં વહેલા છે મિત્રો. તો મિત્રો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન ભરતભાઈ ડાભી, બાપા સીતારામભાઈ જોઈ શકો, ટ્રાફિક પણ જોઈ શકો. રોજ કરતાં થોડાક આપણે લાઈવમાં વહેલા છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન મંદિરના પણ દર્શન કરી શકો છો મિત્રો, સુંદર મજાના. પછી અહીંથી સમાધિ મંદિરે જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવશું. ફટાકડા લોક બાબા સીતારામ સાવરકુંડલાથી વાઘેલા અશોકભાઈ બાબા સંજયભાઈ ક્રિએચર જય કાળ ભરતદાસ સંજયભાઈ. તો ચાલો બાપાના દર્શન કરાવીએ તમને, લાઈવમાં બન્યા રહેજો. મનીષ રવિયા, મનીષભાઈ બાપા સીતારામભાઈ, તેઓ પણ આપણી સાથે રોજ લાઈવમાં જોડાઈ જાય છે. તો આજના લાઈવ દર્શન. અશોકભાઈ બાપા સીતારામ, હમણાંથી વહેલા કેમ? આજે 2 દિવસથી વહેલા છે મિત્રો, કેમ કે થોડોક વરસાદી વાતાવરણ હોવાથી જમવાનું ને એવું થોડુંક વહેલા થઈ જાય, એટલા માટે વહેલા છીએ. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો, ખૂબ જ સુંદર મજાના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અત્યારે આપણે ગાંધી મંદિરે છે, પછી અહીંથી સમાધિ મંદિરે અને પછી ત્યાંથી ધ્યાન મંદિરે જઈશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. વિનોદભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન મનીષભાઈ બાપા સીતારામ મનીષભાઈ. તો નવા મિત્રો એને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તમારું નામ શું છે ભાઈ? મારું નામ સંજયભાઈ છે, અથવા તો લાલજીભાઈ પણ કહી શકો, બંનેમાંથી કોઈ પણ નામ કહી શકો. તો આજના લાઈવ દર્શન, ગુડ નાઇટ તમને તો બધા જ મિત્રોને બાપા સીતારામ. તો ખૂબ જ સુંદર મજાના દર્શન આજના લાઈવ દર્શન. બાપાના પ્રસાદી સડાઈ રહી છે મિત્રો. લાઈવમાં બન્યા રહેજો. એની જય. જિગ્નેશભાઈ દરજી બાપસ્તરામ, કમલેશભાઈ બાપસ્તરામ, કેમ છો ભાઈ? બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન. વિઠ્ઠલભાઈ બોલો બાપસ્તરામ મિત્રો, બાપસ્તરામભાઈ. ધીરજભાઈ બાપસ્તરામ, વગરાજભાઈ. તો ફરી બધા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મંદિરના પણ દર્શન કરી શકો મિત્રો. સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન એક પણ જોઈ શકો. સીતારામ. તો ટ્રાફિક પણ જોઈ શકો. ભાવેશભાઈ બાપસ્તરામ, હરેશભાઈ બાપસ્તરામ, રમેશભાઈ નંદવા બાપસ્તરામ, રસ ડેપો રાળગોન. હા ભાઈ, તો મારું ગામ જ બગદાણા છે. અને રમેશભાઈ નંદવા રાળગોન ડેપોથી બાપસ્તરામભાઈ, મનીષભાઈ રવિયા બાપસ્તરામ, વાલજીભાઈ બાપસ્તરામ, ધાર્મિકભાઈ બાપસ્તરામ સોલંકી. તો ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. થોડાક સાંટા આવી રહ્યા છે તો થોડાક ઝડપથી દર્શન કરાવશું, કેમ કે મોબાઈલ પાછો પલ્લી જશે તો કાલે સવારે દર્શન નહીં થાય મિત્રો. ખરાબ થઈ જાય મોબાઈલ તો પાછા તમે સવારે પાછા વાટે રહો. ચાલો તો સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. અને ચેનલમાં પહેલી વાર જે જોડાના હોય તો એમને જણાવું કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે 7:15 7:20 લાઈવ દર્શન કરીએ છીએ અને સાંજે 8:30 લાઈવ દર્શન કરે છે. અશ્વિનભાઈ સોલંકી બાપસ્તરામ, કિશોરભાઈ મકવાણા ઓફિશિયલ આપણે મોન પરથી લાઈવમાં જોડાઈ જાય છે. કિશોરભાઈ બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. મેયર અલ્પેશભાઈ બાપસ્તરામ, ધાર્મિકભાઈ સોલંકી કેસે બાપા સીતારામ, ધાર્મિકભાઈ બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન તમે જોઈ શકો કે વરસાદી વાતાવરણ છે અને સાંટ આવી રહ્યા છે મિત્રો. બાપાના મંદિરના સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે. કિશોરભાઈ જય શ્રી રામ, રાધે રાધે. તો આજના લાઈવ દર્શન ધજાના પણ સુંદર મજાના દર્શન કરી શકો છો. ભાવેશભાઈ બાપસ્તરામ, મા મેલડીનો લાડલો મેરભાઈ મેરાભાઈ ડાભીના બાપસ્તરામભાઈ મેરાભાઈ. તો ઘણા બધા મિત્રો આજુબાજુના ગામમાંથી જોડાઈ ગયા છે. રમેશભાઈ મકવાણા બાપસ્તરામ. તો ચાલો મિત્રો ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ તમને.
છાંટા આવી રહ્યા છે ધીમે ધીમે. રાળગોનથી, મોણપરથી, સાવરકુંડલાથી, સુરતથી, મુંબઈથી, દિલ્હીથી ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. બધા મિત્રોને બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન કરાવીએ તમને ધ્યાન મંદિરના. અને પહેલી વાર જોડાતા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, જેથી કરી તમને સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન કરવાનો મોકો મળી શકે. મિત્રો, મંદિર જોઈ શકો. જિજ્ઞેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે. હિતેશભાઈ બાપા સીતારામભાઈ, હિતેશભાઈ કદાચ સુરત કે બોટાદથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના ધ્યાન મંદિર જો મિત્રો, કેવું સુંદર મજાનું લાગી રહ્યું છે. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના. મનીષભાઈ રવિયા સાવરકુંડલાથી લાઈવમાં જોડાઈ ગયા છે, તેમને પણ બાપા સીતારામ. તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન. અલ્પેશભાઈ લાઠીથી, સરસભાઈ અલ્પેશભાઈ મકવાણા બાપા સીતારામ. ધાર્મિકભાઈ, અમે ધોબાથી જોઈ રહ્યા છીએ લાઈવ બાપા સીતારામભાઈ. સરસ ધાર્મિકભાઈ બાપા સીતારામ. મનીષભાઈ ઓકે, ભરતભાઈ મકવાણા બાપા સીતારામ, ભરતભાઈ પરમાર બાપા સીતારામ, ચિત્રોડા સંધુભાઈ બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના સુંદર મજાનું લાગી રહ્યું છે. હિતેશભાઈ, હિરેનભાઈ બાપા સીતારામ, કેતનભાઈ બાપા સીતારામ, મિસ્ટર ચેતન બાપા સીતારામ.
જય સિયારામ.
તો નવા મિત્રો એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે.
વિનંતી, દર્શન કરીને ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે. જાઓ, બાકી હોય દરેક ભાઈ બહેનો પ્રસાદ લેવા માટે પહોંચી જાય. જય સિયારામ.
કાળ ભૈરવના દર્શન કરાવોને ખૂબ જ ભૂલી જાય. બાબા સીતારામભાઈ, ધાર્મિકભાઈ, એટલે બીજી વાર દર્શન કરાવો એવું કહી રહ્યા છો કે ખ્યાલ ના આવે ધાર્મિકભાઈ. તો નવા મિત્રો એને ફરી જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. ધ્યાન મંદિરના લાઈવ દર્શન. ચાલો વડના અંદર પણ બાપાના દર્શન કરાવીએ. સાટા થોડાક ચાલુ થઈ ગયા છે, ઝડપથી દર્શન કરાવશું. સુનિલભાઈ મકવાણા, જય બાપા સીતારામ. તો ફરી નવા મિત્રોને જણાવું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. વડની અંદર તમને મિત્રો બાપાના દર્શન થશે, બે આંખ, કાન, નાક, મોઢું બધું જ. મિસ્ટર ચેતન, હું ઠળિયાથી છું. સરસભાઈ બાજુના ગામથી લાઈવમાં જોડાઈ જશે. ચેતનભાઈ, વિપુલભાઈ બોટાદથી બાપસ્તરામભાઈ, કમલેશભાઈ ગોહિલ બાપસ્તરામ. વરસાદ કેવો છે ભાઈ? ચાલો તેનો ભાઈને વરસાદ બતાવી કેવો છે તે. તો તમે મિત્રો જોઈ શકો, વરસાદ અત્યારે છે નહીં, ધીમે ધીમે છાંટા ચાલુ છે, એટલો બધો છે નહીં, પરંતુ થોડી વાર ઊભા રહેશે તો મોબાઈલ અને હું બંને પલળી જઈશું, એટલે થોડા ઝડપથી દર્શન કરાવીશ, કેમ કે છાંટા જેવા તેવા ચાલુ છે.
તો હું પલ્લી જઈશ તો ચાલીશ, પણ મોબાઈલ પલ્લી જશે તો સવારે લાઈવ દર્શન નહીં થાય મિત્રો. તો આજના લાઈવ દર્શન. જય રામાપીર કમલેશભાઈ, સરસ. તો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો, સુંદર મજાના દર્શન કરી શકો છો. અને નવા મિત્રો હોય તમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. મેહુલસિંહ બાબાશ્તરામ, સાચી વાત છે, મોબાઈલ જરૂરી છે અત્યારે, એટલો બધો તો જરૂરી નથી, પરંતુ આપણી સાથે રોજ 2000થી 3000 લોકો છે લાઈવ જોવે છે, એટલા માટે જરૂરી છે. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન. પરમાર રમેશભાઈ બાપસ્તરામ, કિરપાલભાઈ વાઘેલા બાપસ્તરામ. બીજું એ કહેવાનું કે આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરાય છે. વિઠ્ઠલભાઈ બાપસ્તરામ, સ્વાગત છે લાઈવમાં તમારું. તો નવા મિત્રો હોય એમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈએ. કમલેશભાઈ ખૂબ ખૂબ સરસ દર્શન કરાવો છો તે, અને તમારા બધાનો પણ ખૂબ ખૂબ આભાર મિત્રો કે તમે બધા એટલો બધો સપોર્ટ કરો છો અને આપણી સાથે રોજ લાઈવ દર્શન કરો છો. કેમ કે વિજયસિંહ બાબસ્તરામ, જો લાઈવ દર્શન કરવા જોડા ન હોય તો લાઈવ કરાવીને શું ફાયદો? ધાર્મિક સોલંકી, કાળ ભૈરવદાના દર્શન કરાવો ભાઈ એમના. ચાલો તો મંદિરના દર્શન કરાવી મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. મિસ્ટર ચેતન, જોરદાર વિડીયો ભાઈ, thank you ભાઈ ચેતનભાઈ. તો ટ્રાફિક પણ જોઈ શકો. બીજું એ કહેવાનું કે આપણે ઓફલાઈન વિડીયો પણ મૂકીએ છીએ. બાપાના દર્શન કરાવો. કમલેશભાઈ બાપાના દર્શન કરાવતા હતા અત્યારે, હવે મંદિર આવી ગયા છે, મંદિરના દર્શન. રમેશભાઈ મકવાણા બાબેશ્રામ, ભરતભાઈ મકવાણા બાબેશ્રામ, મિસ્ટર ચેતન thanks. મંદિરના સુંદર મજાના દર્શન કરી શકો છો. ભાવેશભાઈ A1 બાબાશ્રામભાઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. સંત શ્રી બજરંગદાસ બાપા, હું તમારા બધા વિડીયો જોઉં છું. સરસભાઈ ચેતન મંદિરમાં બાબા સીતારામ, રાજુભાઈ રાઠવા બાબા સીતારામ, કૃપાલભાઈ બાપા મારું કામ નથી કરતા તો શું કરું? લાલભાઈ બાબા સીતારામ. નવા મિત્રો એમને જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. વિજય શેડવાડિયા, બાપા તમારી મનોકામના પૂરી કરે ભાઈ, સાચી વાત છે. મુકેશભાઈ બાપા સીતારામ. ચાલો પેલા કાળ ભૈરવદાના દર્શન કરાવી દઈએ. એક ભાઈને બાકી છે કાળ ભૈરવદાના દર્શન, તો એમને કરાવી દઈએ. ચાલો તો આજના કાળ ભૈરવદાના લાઈવ દર્શન. અશોકભાઈ બાપા સીતારામભાઈ. તો લાલભા, વરસાદ છે કે વરસાદ નથી મિત્રો, સાંટા છે જેવા તેવા. તો આજના લાઈવ દર્શન ધાર્મિકભાઈ જોઈ શકો. નવા મિત્ર હોય તેમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. મહીપતસિંહ વાઘેલા, બાબા સીતારામભાઈ. તો મિત્રો, આજના લાઈવ દર્શન સોલંકી ધાર્મિકભાઈ, કાળ ભૈરવદાદાના દર્શન કરી લેજો, કેમ કે તમારા માટે બીજી વાર આવવું પડ્યું છે અહીંયા દર્શન કરાવવા. તો ટ્રાફિક જોઈ શકો કેટલું છે ત્યાં. ચાલો તો મંદિરના છેલ્લા દર્શન કરાવી દેવી ભાઈ. વાઘેલા કૃપાલ, એવું બને નહીં, બાપા આપણું કામ ન કરે, ખાલી તમે બાપાની ભક્તિ કરો. સાચી વાત છે. જય કાળ ભૈરવ દાદા. કમલેશભાઈ, બાપસ્તરામભાઈ. તો ફરી નવા મિત્રો હોય એમને એકવાર જણાવી દેવી કે આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે 7:15 થતો 7:20 લાઈવ દર્શન કરાય છે અને સાંજે 8:30 દર્શન લાઈવ કરાય છે. ક્યારેક વહેલા મોડું થઈ શકે ભાઈ. કરું છું પણ નથી થતું. કિરપલભાઈ, કોઈ પણ મનોકામના છે એટલી જલ્દી પૂરી થઈ જાય તો પછી બીજા તમે ભગવાનને યાદ જ ન કરો. બહુ જ માનું છું. સરસ વાત છે ભાઈ કિરપલભાઈ, તમે બાપાને બહુ માનો છો તો તમારી જરૂરથી મનોકામના પૂરી થશે ભાઈ. અને કોઈ પણ કદાચ તમે આંબો આવ્યો હોય તો તેને પણ મોટો કરો પછી જ ફળ આપે. એ રીતે થોડી ભક્તિ વધારે કરો મિત્રો, અને થોડોક ટાઈમ લાગશે પછી જ તમને એનું ફળ મળશે મિત્રો કિરપાલભાઈ. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, આજનું લાઈવ એટલે જ રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. અમદાવાદમાં આજે વરસાદ સારો છે બાપાની દયાથી. સરસ. મને એવું લાગે છે કે કાલે કે અથવા તો પરમ દિવસે અમારે પણ વરસાદ આવી જશે અને સુરત, જુનાગઢ બધી જગ્યાએ સારો વરસાદ પડ્યો છે. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલા સુધી રાખીએ મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. નવા મિત્રો જોડાના હોય તેમને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સવારે આપણે 7:15 7:20 લાઈવ કરી છે, સાંજે આપણે 8:30 લાઈવ કરી છે. તો ટાઈમ હોય તો મિત્રો બાપાના દર્શન કરી શકો છો. અમીરભાઈ આહિર, બાપા સીતારામભાઈ. તો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe, શુભરાત્રિ મિત્રો.